નિરાધારનો આધાર એટલે માનવતાની મહેક ફાઉન્ડેશન, નાની બાંડીબાર, લીમખેડા. માતા પિતા વગરના નિરાધાર બાળકોને અત્યાર સુધીમાં 11 મકાનો બનાવી આપ્યા છે અને હાલમાં 12મા નંબરનું મકાન અંધારી ગામે બની રહ્યું છે. તો સેવાભાવી મિત્રોને નમ્ર અપીલ છે કે યથાશક્તિ યોગદાન આપી સહભાગી બનશો તેવી અપેક્ષા રાખીશું. રસ્તે રખડતા ભટકતા મહિલા પ્રભુજી મળી આવતા જાગૃત નાગરિક દ્વારા માનવતાની મહેક ફાઉન્ડેશનને જાણ કરાતા ફાઉન્ડેશનના મિત્રો દ્વારા 181 અભયમ ટીમ સાથે રેસ્ક્યુ કરી મહિલા પ્રભુજીને સુરતના માનવ મંદિર ખાતે મૂકવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી મુજબ માનવતાની મહેક ફાઉન્ડેશન ટીમના મિત્રોને માહિતી મળતા મિત્રો દ્વારા 181 મહિલા અભયમ ટીમનો સંપર્ક કરી સાથે રહી રેસ્ક્યુ કરી લીમખેડા પોલીસ સ્ટેશન ખાતે રજિસ્ટ્રેશન નોંધણી કરાવી મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ વિનેશભાઈ રાવતના નિવાસસ્થાને લઈ જઈ નવરાવી ફ્રેશ કરાવી માનવ મંદિર સુરત ખાતે ફ્રી સેવા મુનાવાણી સરપંચશ્રીની ગાડી મારફતે લઈ જવામાં આવ્યા. આ માનવતાની મહેક ફાઉન્ડેશનના મિત્રો નિરાધારનો આધાર બની ફાઉન્ડેશનના મિત્રો દ્વારા સારી એવી કામગીરી જોવા મળી રહે છે. ત્યારે આજ લીમખેડા તાલુકામાં કેટલાક લોકોને નિરાધારનો આધાર બની કેટલાક મકાનો બનાવી આપવામાં આવેલ છે. બહુ જ સારી કામગીરી કરી રહ્યા છે. ત્યારે આજ રોજ લીમખેડામાં રસ્તે રખડતા ભટકતા મહિલા પ્રભુજીને નિરાધારનો આધાર બની માનવતાની મહેક ફાઉન્ડેશનના મિત્રો દ્વારા સારી એવી કામગીરી જોવા મળી રહી છે. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ.